અમદાવાદમાંથી ફરી ઝડપાયા નશાના સોદાગર. સરખેજમાંથી ઝડપાયું લાખોની કિંમતનું MD ડ્રગ્સ. સરખેજમાં અમવાજ રેસિડેન્સીમાં એસએમસીનું ઓપરેશન. 28.97 લાખના MD ડ્રગ્સ સાથે ઝડપાયા ચાર સોદાગરો. ડ્રગ્સ, રોકડ સહિત 53.66 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. પરવેઝ મિયા શેખ, મોહમ્મદ ઝૈદ કુરેશી નામના શખ્સ પકડમાં. મોહમ્મદભાઈ આલા અને તેજસ કલેરિયા પકડમાં છે. ઉત્તર પ્રદેશના ત્રણ શખ્સો વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન ફોન લાઈન ઉપર જોડાયા છે. ચેતન, આજે ડ્રગ્સ છે, MD ડ્રગ્સ છે, ક્યાંથી લાવવામાં આવ્યું હતું, કોને આપવાનું હતું, એવી કોઈ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સરખેજ વિસ્તારમાં એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એસએમસીની ટીમ દ્વારા સરખેજ વિસ્તારમાં એક મકાનમાં રેડ કરી અને લાખો રૂપિયાનું MD ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. સરખેજમાં આલી અમવાજ રેસિડેન્સી પાસે એક મકાન હતું અને આ મકાનની અંદર રૂપિયા 28.27 લાખ કિંમતનું 289.770 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. અને આ રેડ દરમિયાન પોલીસ દ્વારા 3 મોબાઈલ, રોકડ, 2 વાહન, આ વાહનોની અંદર એક લક્ઝુરિયસ BMW કારનો પણ સમાવેશ થાય છે. તે ઉપરાંત પૈસા ગણવાનું મશીન પર હતું, વજન કાંટા સહિત 53.66 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અને પોલીસે મુખ્ય આરોપી પરવેઝ મિયા, તે ઉપરાંત અન્ય આરોપી મોહમ્મદ ફૈઝ કુરેશી, મોહમ્મદ આલા અને ડ્રગ્સ લેવા આવેલા તેજસ કલેરિયાની ધરપકડ કરી છે. તે ઉપરાંત ઉત્તર પ્રદેશના ડ્રગ સપ્લાયર આઝમ ખાન, અરબાઝ ખાન અને તેના જે ગ્રાહક છે નેમાન શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. જે મુખ્ય આરોપી પરવેઝ મિયા છે તેમની વિરુદ્ધ ભૂતકાળમાં NDPS act હેઠળ પણ ગુનો નોંધાઈ ચૂક્યો છે. આમ કહી શકાય કે આ જે કાર્ટલ હતું, આ જે સિન્ડિકેટ હતી MD ડ્રગ્સની, તે આંતરરાજ્ય સિન્ડિકેટ હતી અને તેમાં ઉત્તર પ્રદેશથી MD ડ્રગ્સ લાવવામાં આવતું હોવાની પણ સંભાવના છે. અને આ આંતરરાજ્ય ગેંગમાં જે આરોપીઓ વોન્ટેડ છે તે આરોપીની વાત કરવામાં આવે તો આઝમ ખાન, અરબાઝ ખાન અને ગ્રાહક નેમાન, જેને વોન્ટેડ જાહેર કર્યા છે. આમ પોલીસે આ આંતરરાજ્ય ગેંગ પૈકી જે વોન્ટેડ આરોપીઓ છે તેની ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. જી,
આભાર ચેતન, વિગતો આપવા માટે.